પોરબંદર મહાનગરપાલિકા દ્વારા જન્માષ્ટમી લોકમેળાને લઈને તડામાર તૈયારીઓ હાથ ધરવામાં આવી રહી છે ત્યારે લોકમેળા સમિતિ દ્વારા જે ચકડોળો છે તેમના ભાવ વધારાની મંજૂરી આપવામાં આવી છે ત્યારબાદ જે ચકડોળના ભાવને લઈને વિરોધ જોવા મળી રહ્યો છે મેળા સમિતિ દ્વારા જે ચગડોળના ભાવો છે તે હરાજી દરમિયાન દસ રૂપિયા ભાવ વધારો કરવાની મંજૂરી આપી હતી એટલે કે ગઈ સાલ ચાલીસ રૂપિયા ભાવ હતો જે આ વર્ષે દસ રૂપિયાનો વધારો થતાં પચાસ રૂપિયા કરવામાં આવતા આ અંગે ભારે વિરોધ જોવા મળી રહ્યો છે જેને લઈને પોરબંદર શહેર અને જિલ્લા કોંગ્રેસ દ્વારા મનપાના કમિશનરને આ અંગે રજૂઆત કરવામાં આવી હતી અને રજૂઆત કરતાં કોંગ્રેસ આગેવાનોએ જણાવ્યું હતું કે લોકમેળાની અંદર જે ચકડોળના ભાવ છે તે વ્યાજબી રાખવામાં આવે જેથી કરીને નાના અને મધ્યમ વર્ગના જે માણસો છે તેઓ લોકમેળાનો

અને મનોરંજનની જે વસ્તુઓ છે એના ભાવ અત્યારે ત્રીસ અને પચાસ કર્યા છે એની સામે જિલ્લા કોંગ્રેસ દ્વારા રજૂઆત કરવામાં આવી કે જે પોરબંદર શહેર છે અત્યારે મંદિરના માહોલથી પસાર થઈ રહ્યું છે એટલે ટિકિટના રાઇઝના અને મનોરંજનના વીસ અને દસ રૂપિયા ભાવ રાખવા માટે જિલ્લા કોંગ્રેસે કમિશનર સાહેબને રજૂઆત કરી છે આગળ જતા મેળો ચાલુ થાય પહેલાં જે રાઈસ છે મોટા ચગડોળો છે અને ચગડોળિયું છે એ બધાના ગાંધીનગર થી ટીમ બોલાવી અને ચકાસણી કરે એના ફાઉન્ડેશન ચકાસણી કરે બધું કમ્પ્લીટ થાય પછી જ પણ એને સર્ટિફિકેટ આપે કારણ કે આગળ જે રાજકોટ જેવી દુર્ઘટના ના બને પોરબંદર એના માટે આજે કોંગ્રેસે રજૂઆત કરી છે અને આગળ જે આનંદ મેળો છે આનંદ મેળાની અંદર જે ટૂંકી જગ્યા છે અને ત્યાં રાઈટ રાજી મૂકવામાં આવે છે એને લઈને પણ અમે રજૂઆતો કરી છે કે આનંદ મેળાની જગ્યા ટૂંકી છે અને ત્યાં રાજી રાઈસ મૂકવાથી જાનહાની થઈ એમ છે એટલા માટે તન જ રાઈસ મૂકવી અને જે એન્ટ્રી ફી છે તે પણ આ પાંચ ની અંદર એન્ટ્રી ફી પણ ન લેવી આગળ જતા આનંદ મેળાની ફી એ લોકો લે પણ એ પણ મામૂલી રકમ લે એવી અમારી રજુઆત હતી ગત વર્ષની જેમ એમાં નગરપાલિકા એ જે ગ્રાઉન્ડ છે એમાં કોટ ખાઈને પણ એ ગ્રાઉન્ડ દેવાનું છે અમારો એવો આક્ષેપ છે કે રાજકારણીના કોઈ પણ દબાણમાં આવીને એ ગ્રાઉન્ડ ને હરાજી થયું હોય